સુરતમાં સ્ટંટબાજી કરતો વધુ એક વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયો પાલ ગૌરવપથ રોડ પરનો હોવાનું કહેવાઈ રહ્યું છે. વિડીયોમાં યુવક સ્પોર્ટ્સ બાઇક પર ખુલ્લા હાથે રસ્તા પર ગાડીને કુદાવી સ્ટન્ટ કરી રહ્યો હતો. આ વિડીયોની સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવી અપલોડ કરતા તે વાયરલ થઈ છે અને પોલીસની નજરે ચડી છે, તો આ મામલે પોલીસે હાલ તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ પોતાના ફોલોઅર્સને રોજે રોજ કંઈક નવું કન્ટેન્ટ પીરસીને લાઇમલાઇટમાં રહેવા જોખમો ખેડી રહ્યા છે. સોશિયલ મીડિયામાં જોખમી સ્ટન્ટ કરી રીલ્સ બનાવી ફેમસ થવાના ચક્કરમાં પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂકતા હોય છે. સુરતમાં વધુ એક આવો જ એક સ્ટંટબાજીનો વિડીયો સામે આવ્યો છે. સ્પોર્ટ્સ બાઇક પર જોખમી રીતે સ્ટન્ટ કરીને યુવકે રીલ્સ બનાવી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. સુરતમાં સ્પોર્ટ્સ બાઇક પર સવાર યુવકે જોખમી સ્ટન્ટ કર્યા અને બંને હાથ બાઇક પરથી હટાવીને રસ્તા પર બાઇક ચલાવી હતી. આ ઉપરાંત તેણે રસ્તા પર બાઇકને એક વ્હીલ પર પણ ફેરવી હતી. યુવકે આ પ્રકારનું સ્ટન્ટ સુરતના પાલ ગૌરવપથ રોડ પર કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ પ્રકારના સ્ટન્ટ કરી યુવકે પોતાનો અને રસ્તા પરથી પસાર થનારા અન્યનો પણ જીવ જોખમમાં મૂક્યો હતો. એક તરફ અમદાવાદમાં બનેલી હત્યાકાંડની ઘટના બાદ સુરતમાં પોલીસ ઓવરસ્પીડ અને સ્ટંટબાજી કરનાર સામે કડક વલણ અપનાવી કાર્યવાહી કરી રહી છે, તો મોટરસાયકલ પર કે કારમાં સ્ટન્ટ કરનારોનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તેઓને શોધીને કાયદાનું ભાન કરાવી રહી છે. ત્યારે આ વાયરલ વિડીયોની પોલીસ તપાસ કરી યુવક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.